રાજ્યભરની ખાનગી શાળાઓમાં એડમિશનનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં એક અલગ જ ચિત્ર સામે આવ્યું છે. અહીં વાલીઓ પોતાના બાળકોને ખાનગી નહીં પરંતુ સરકારી શાળાઓમાં ભણાવવા માટે ઉત્સુક દેખાઈ રહ્યા છે. સુરતમાં આ સમયે સરકારી શાળાઓ જાણે કે વાલીઓ માટે પ્રથમ પસંદગી બની ગઈ છે. સામાન્ય રીતે ખાનગી શાળાઓની બહાર જોવા મળતી લાંબી કતારો આજે અહીં સરકારી શાળાઓના દરવાજે જોવા મળી રહી છે. વાલીઓ વહેલી સવારથી જ પોતાના બાળકોના એડમિશન માટે લાઇનમાં ઊભા છે. જુઓ વધુમાં વાલીઓ શું જણાવી રહ્યા છે.
ચેતન હિરપરા, મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા, શાળા ક્રમાંક 334માં પ્રધાનાચાર્ય તરીકેનું દાયિત્વ છે. આ સરકારી શાળા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત અને રાજ્ય સરકાર દ્વારા શાળા ચાલે છે. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા સંસ્કારોનું સિંચન થાય એવી પ્રવૃત્તિઓ થાય છે, એમનું માર્ગદર્શન મળે છે. અહીંયા શિક્ષણની સાથે સાથે સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ જોવા મળે છે અને એમને કારણે બાળકોમાં એમનો સર્વાંગીણ વિકાસ થાય છે અને ખૂબ સારી કેળવણી થાય છે. સમાજને પણ આ શાળામાં ખૂબ ઓતપ્રોત થયેલો જોવા મળે છે. સમાજના તમામ લોકો છે એ શાળા સાથે જોડાયેલા છે. વાલીઓનું પણ ખૂબ યોગદાન છે. અહીંયા દીદી ગુરુજી છે, એમનો પણ ભાવ છે એ બાળકની ખૂબ સારી કેળવણી થાય એવો રહેલો છે. અહીંયા કોઈ માત્ર સરકારી નોકરી જ કરીએ એટલે એવું કરતા નથી, પણ આપ નવા રાષ્ટ્રનું નિર્માણ કરવું જોઈએ અને નવું રાષ્ટ્ર એટલે આ ભાવિ પેઢી એ સમજી અને તમામ દીદી ગુરુજનો પણ ખૂબ સારી મહેનત કરે છે. એને કારણે લોકોનો વિશ્વાસ વધ્યો છે અને પ્રવેશ જ્યારે હોય છે ત્યારે પ્રવેશ માટે અહીંયા પડાપડી જોવા મળે છે.
મારું નામ અશ્વિન નાનજીભાઈ પટેલ છે. હાલમાં હું મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળામાં મારા બાળકનું એડમિશન લેવા માટે આવેલો છું. આ સ્કૂલ સહકારી સ્કૂલ છે. હાલના સંજોગોમાં આપણે સાંભળીએ છીએ કે સરકારી સ્કૂલોમાં શિક્ષણમાં ધ્યાન અપાતું નથી, પરંતુ આ એક અપવાદ સ્કૂલ એવી છે કે જેનું નામ પણ અત્યારે પ્રખ્યાત છે અને ઉચ્ચ શિક્ષણની અત્યારે સ્ટાફ અને શિક્ષણ ક્વોલિટી સારી હોવાથી હાલમાં હું આ સ્કૂલમાં એડમિશન લેવા માટે આવેલો.